એટલે પણ ધીરા દાદા,
બોલ ને કન્યા.
ભલા માણ્યો ક્યાંક એકાદું બાથરૂમ બાથરૂમ હોય ને તો આ તડકાનું હાલીને જાવું નહીં આપણે.
તો મજા આવે બાથરૂમ ઘીરે હોય તો.
હવે કુવે ને બુવે આ લોટા ભરવા જવાના, આ અત્યારના ટેકનોલોજી પ્રમાણે લોટા પાણી આપણે પીવાનું.
એવું જ થાય, બાથરૂમ ન હોય તો શું થાય?
તો
અહીંયા કબૂતરનો માળો તો મેં જોયો. ગામના છોકરા એટલા વાયડા થઈ ગયા છે ને કાંઈ રેવા નથી દેતા. આ બચારા કબૂતરના માળાને ક્યાં મૂકી આવ્યા છે?
આલે લે, આ તો ટીમલી ભાભી પાણી ભરે છે. કુવામાં પાણી હોય કે ન હોય પણ ટીમલી ભાભીના લોટામાં જ પ્યાર ભરાયો છે. લે હવે મને જવા દે ટીમલી ભાભી પાસે, બે મીઠી મીઠી વાતો કરું. કા ટીમલી ભાભી,
લે, આમ અચાનક નું ન આવે, માણા બી જાય આમાં. નહીં નહીં કુવામાં પડી હોત તો?
તો હું ધુપકો મારીને તમને બસાવી લે.
હાચું?
હોય કાંઈ ભલા મેળો.
હું તો એને ભડકી ગઈ.
હે ટીમલી ભાભી, તમને ખબર છે
હા, હું
હું અહીંયા કુવામાં પાણી ભરવા, આ લોટામાં પાણી ભરવા નથી આવતો, આ તો ખાલી બાનું છે.
હેના બાના કાઢી કાઢીને રોજ તમે કુવે પાણી પીવા આવો છો?
હકીકત તો મારા દિલમાં જે વહે છે ને એ પ્રેમ છે, પાણી નહીં.
હા
અને જો ટીમલી ભાભી, જો ધોઈ જ લઉં ને તો કૂવો હોય કે દરિયો, હું તો એમાં સ્નાન કરવા માંગુ છું.
હા, શું વાત કરો છો મૈયા દાદા તમે?
હોય કાંઈ બીજું છે કેવું ઈ કયો તમ તમારે.
ઠીક, સારું તો એ તો ભાઈ કહું.
ભાઈ તો કીશો જ નહીં, તો દાદા બરોબર છે તમ તમારે, ભાઈ ન કીશો.
હાલો, એક નેઠો તો પડ્યો કે દાદા કહો એમ.
હા હા હા
હે મૈયા દાદા, તમે જે પ્રેમના ઊંડાણમાં પડો છો ને ઈ પેલા લોટામાં કેટલું પ્રેમ ઊંડાણ છે ને ઈ જાણી લેજો હો.
હા, હવે એ જાણવાનું ન હોય.
હા,
એ બધું મનમાં રાખવાનું હોય.
સારું તો એમ કરો, બીજું શું હોય અહીંયા?
ઓમ એક દી તમે ખબર છે ઓલી ચંપાન બે બાજ્યા, મને દાય ચડતી સંપાન જઈને ઘરે જઈને મારું.
હા હા,
તમને સીમા એમ બોલે એમ મેળ આવે, મારાથી હાંક્યું નથી જાતું.
એમાં કેવું પડે હો તમારે. તમે ત્યારે હે ને મારો પક્ષ લીધો તો ને ચંપાને બે શબ્દ કીધા હતા, એમાં ના ન કહેવાય મારાથી.
ટીમલી ભાભી મને દાજે કેટલું તમારું.
હે ને
ઓલું મેળામાં તમે ગયા હતા ને, હું તો મેળામાં બધે ગોતતો હતો.
હે,
મેં કીધું તમે જો જડો ને તો આપણે બે સગડોળમાં બે આવી.
પણ મને નહોતી ખબર ને તમે મેળે આવવાના છો એમ.
લે હા,
પણ એક વાત કહું, આખા ગામમાંથી ભલા માણા તમે છો, કેમ કે મારું પેટમાં કેટલું બારો છો. હે
બળે તને એ તો જે પોતાના હોય ને એને પેટમાં બળે.
હે
ના ના, એમ કે જે ગામમાં ને ગામમાં રહેવી છે ને આપણે, એટલે પેટમાં તો બળે જ તે ને.
હા, બાળું જ જોઈને આપણે એક ગામના કહેવાય.
હા,
તે હારો તે મારે મોડું થાય છે, હું જાઉં છું.
મોડું શું થાય હવે બે વાતું કરો ને કહું જ ખરા. આ પાણી ભરવાનું તો ખાલી બાનું છે.
તમારી વાત બધી મુદ્દાની છે, પણ આનું જે હિસણિયું છે ને એ રાંધવું જો અંદર પડ્યું છે, તમને દેખાતું હોય છે. આપણા ગામની પ્રજા છે ને બહુ બગડી ગઈ છે ને ફાટીને ધુવાડે ગઈ છે.
હું અંદર પડ્યું. હા,
આ મારો ઘડોય નાખી દીધો હશે આજ. મારી હા કોણ કેવું છે મારે?
હવે એ કોઈ ન કહેવાનું હોય, આપણે બીજું સીસણિયું ગોતી લઈશું.
હા હા, એમ કરી બીજું હું.
હે?
હા.
તો એનો આયો પાણીનો કૂવો રે ધીરા દાદા હવે. આ હા એ ધીરા દાદા, આમ તો જોવો, પણ ઉભા રહ્યો એક વાત કહું.
હા
મયો દાદો દેખાય તમને?
હા,
માય જે આમ જો મયો દાદો, મને નથી લાગતું કે આ લોટામાં પાણી ભરતો હોય એવું. માય જો લોટામાં લવ ભરતો હોય એવું લાગે હો.
તે એવું કાના
હવ
ઈ આપણે એવું નથી કે મયો કાંઈ પાણી જ ભરવા જાય છે.
તો
ઈ છે ને પાણીનું તો બાનું છે, દરરોજે દરરોજ ટીમલીને મળવા જ જાય છે.
મળવા માય જો સે એવો.
હા હા,
હાલો તો આ પાણીના બાને રોજ ટીમલી ભાભીનું મોઢું જોવા આવે છે.
હાલો તો જાય, મોઢું જ જોવા જાય છે.
હા, મેં કહ્યું કે આ મજા વેલા કાં વ્યા જાય.
અને ઈ છે દેવો અપલખણો,
હા, ટીમલી ભાભી ટીમલી ભાભી કરતા કરતા આ તરફ ગયો. આમ જો તો કેવા પ્રેમથી, આમ જો લોટો કેમ જાય. હા
એમાં કઈ પાણી થોડો ભરવાનો છે, દરરોજ મોઢું જોઈને પાછો આવે.
તો હા, હાલો હાલો હાલો.
એ હિસણિયું તો ગયું અને મારે થાય છે મોડું. હાલો હું જાઉં છું હવે, પછી નિરાંતે કંઈક ટાઈમ હશે ને તે મળ્યા હો.
પણ મારે લોટોય ભરવાનો હે.
હવે એનો રસ્તો તમે કરી લ્યો મૈયા દાદા, આમાં હું કઈ કરી શકું એમ નથી.
પણ એમ રસ્તો ન થાય ને, લોટો ભર્યા વિના થોડું હાલે.
તમે તો બહુ કઈ રહી. હવે
લે
હવે ઈ નીકળે એમ છે રાંધવું
નીકળે જાય.
કેમ કરતા નીકળતા? તમે દુબાકો મારશો કે હું પડું?
બે દાબ્યું ધુબાકો કા.
ના મને બીક લાગે હો.
લે લે
અરે મૈયા,
કા મયા દાદા, આ બધું હું
શું છે બધું?
સારું તે હાલો, મારે મોડું થાય છે હવે.
ભાભી ઉભા રહ્યો.
પણ પણ ઉભા રહ્યો ટીમલી ભાભી, ઈ તો ભલે ના આયા આપણે. આ તમારે જે પણ લોટા ભરવા એ ભરી લ્યો.
હીરા દાદા, મને માજુ હવે એવું દેખાય છે કે હવે આ ગામનો કુવાનો પાણીનો ઓલું કઈ નથી પરબ નથી લાગતું, પણ લવ નો પોઈન્ટ હોય ને એવું લાગે.
બોલ ને કાના, મને એવું લાગે હો.
હા
તમે બે કેવી ના સવો,
કા
ગામની ગામની બે રખડ રખડેલ સવો તમે બે.
ન હોય
કેમ
તો તમારા લીધે છે ને ઓલી ટીમલી વાઈ ગઈ.
અમારા રીતે શું, અમારે કઈ આવવાનું જ હતું.
અને વહી ગયો તો શું થઈ ગયું?
તે ઘડીક મોડા મુવા હોત તો મારે નો લોટો ભરાઈ જાત.
તે પણ તો ફીરલ્યો કે નહીં? આ કુવો થોડો ના પાડે છે.
હવે હવે શું ભરે? હોકો ભરે. નવરી બજારો બે આવી ગઈ હો. અને આ આ તે ભંગ પાડ્યો.
એટલે એટલે આપણે ભરી લઈને જઈએ ભાઈ.
અને આ તમે હમણાં શું બોલ્યા કે બે માણા ઊભા હોય તમે તો વાંઢી અળસ છો, તો બે માણા ક્યાંથી?
શું
એ રૂખડના ઘરના છે.
હે તા એ તારી બાપ ઈ માણા હે, ઈ થોડી કઈ ઢોર છે.
તો બે માણા એમ થોડું કેવાય, દેર ભોજા એમ કઈ કીધું કઈ એમ કીધું તો એમ ભાઈ બેન ઊભા છે.
એ માણા કીધું તો તારા બાપનું ક્યાં કાંઈ ગહાઈ ગયું?
પણ શું કામ કીધું? કહી દઉં રૂખડને ફોન કરું?
હવે રૂખડા વાળીનો બંધ થા. અને તમે બે મારો લોટો ભરાય એમાં તમારા બાપનું શું જાય છે?
પણ એમાં તારા બાપનું શું થાય? પાછા ગમીનું ઢહળી લે, હવેલું લઈ આવવા થાય કુંવર કાંઠે.
હે મુંજીનો માર મુંજીનો.
મૂંગીનો ક્યાંથી મરે?
હે લોટા ભર્યા વગરના વહી જવા છો હોય મળે.
ના ના તું
એટલે વહી જવાના એટલે કોને કયો હો?
હે તમારી હારે કોણ માથાકૂટ કરે?
આંગળી નો અડાડતા હો મેં કાકા.
હા નહીં,
ધીરે દાદા
હે ભરો લોટો, મારે લોટો નહીં ભરવો.
ઉભા રહ્યો,
આગળ પકડ, મારે લોટો નહીં ભરવો.
ના ના પકડ. એટલે એટલે નથી કરો એટલે
હમણાં ઓલી ટીમલી વહી જશે. આગળ
રહ્યો રૂખડને ફોન કરું.
ના કર કર ફોન કર તમારે.
રહ્યો
હે રૂકડા તું નથી જીતો ભાઈ. ભાઈ
રહ્યો રહ્યો રૂખડને ફોન કરી દઉં.
એટલે ફોન નથી કરવો ભાઈ,
કાર કેમ ઢીલો પડી ગયો?
તો
ફોન નથી કરવો. આવી વાતમાં ફોન ન કરવાના હોય.
તો કયો અને હું રૂખડા નથી પીતો?
હું મોટો છું, હું થોડો બીવું એમ નહીં.
નથી પીતા?
એટલે મેં થોડું કાંઈ કીધું છે બીજું કાંઈ આડું.
ફોન કરીને કઈ એને હમણાં
ભાઈ થાને આવ્યા તું. હવે હું જાઉં છું, તમારે ભર તમારે લોટા ભરવો હોય તો ભરો, નકર તેલ લેવા જાવ.
મોટી મોટી કરતો. ના ના તું ભરતો જા.
એ મારે નહીં ભરવો. આમાં તમે
ના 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 ભરતો જા.
જો હો વાતની એક વાત,
તમે શું લોટો ભરાય એવું રવા દીધું હે?
હો વાતની એક વાત, તમે લોટો ભરવા નથી આવતા, અહીં પ્રેમનો પોઈન્ટ બનાવવા આવો.
શું એક વાર
હા હાસુ છે,
મને બધી ખબર છે.
હવે કાંઈક શરમ રાખ, શરમ રાખ. મારી જેવડી ઉંમરના તું આવું બોલે?
હા તે ઉંમર હોય તો હું થઈ ગયું?
ઉંમર વાળા ના કરે,
બંધ થઈ જાવ,
साले बूढ़े इश्क करते हैं लेकिन कोई शक नहीं करते।
બંધ થઈ જાવ.
ये इस इस हो ना आप
હું એવું કાંઈ ઇસ્ક બિસ્ક કાંઈ નો મને ખબર પડે.
ખાવ તો માર ધીરા કાકા હમ
અરે તાર ધીરા કાકા ના હમ
પરબારા નો ખવાય.
ટીમલી ભાઈ બેન હમ ખાવ તો
આ બસ ઠેકાણે આવ્યો.
એના મારે કાંઈ નહીં હમ ખાવા.
લે લે
ના ના, ખાને ખાને
એટલે મૂકને કહું ડોબા જેવા.
લે આમ જોઈએ દાદા, જોયું ને તમે કેટલા ઘા કરી ગયા.
જો ને,
હવે છે ને
બહાનું છે લોટાનું તો.
તો હાલો હવે આપણે ખાલી લોટો લઈને જાવી.
હાલો
આપણે ક્યાં લોટો ભરવો તો?
હાલો, ક્યાં જાય? આપણે પાછળ પાછળ જઈએ.
ક્યારે ભરાશે મારો લોટો રે, ટીમલી વિનાનો લોટો ક્યારે ભરાશે? ક્યારે ભરાશે મારો લોટો? આવી એમ કે આવો. એ હું શું કહું છું, એમ કે ઓર આવી આવો ને ભાભીને કઈ.
મને બોલાવી?
હા,
ઈ કેમ બોલાવી?
કોઈ નથી આયા.
એ
તે બે મીઠી વાતો કરવી,
હા ઈ હા,
સમજ્યા તમે?
હું અહીંયા બેસી જાઉં?
બેહી જવાય, એમાં થોડું કાંઈ પૂછાય.
આ તો મને એમ થયું કે પૂછી લઉં. તી હું માથે છેડો આમ ઓઢીને રાખું તો હારી લાગુ
બહુ સુપર સુપર લાગો
કે ન ઓઢ્યું હોય તો હારી લાગુ?
તમે. ઓઢો તો હારા લાગો, ન ઓઢો તો હારા લાગો. મને તમે હારા જ લાગો છો.
હાસુ?
હા,
તો વાંધો નહીં.
હું તો કેરું નો વાત જોતો તમાર
શું કીધું?
તમારી વાત જોતો કેરું નો.
અહીંયા આઈ કરે હાસુ.
હા હા, એટલે એટલે પણ
અરે દાદા, મને ઠેબુ વાગ્યું.
ટેબુ બાજુ કાફન ને ભાળતો નથી તું?
આવા ને આવા
અરે પણ જોવ તો ખરા.
હું જોયું?
અરે લોહી નીકળી ગયું, ઠેબુ વાગ્યું.
આવા ને આવા પણ કેટલા છે ગામમાં આંધ્રા તેમાં.
હું લોહી નીકળ આ આ જો તારું બાપ આ આ બગાડી નાખ્યું હરિયા તે.
પણ મને તો વાગ્યું.
હું વાગ્યું, આ ધોતિયું ભીનું થઈ ગયું બાબાનું, અને તમે તો આખું તળાવ ભરીને ધોઈને આવો છો, પણ હવે
વાગ્યું ને? તું
પણ ઠેબુ વાગ્યું.
હું કામનું?
તું લોટો ભરવા આવ્યો તો ખાલી કરવા કઈ નક્કી નથી થતું. વિયો જામ રંગમાં આવા ને આવા ભંગ પાડે.
કઈ હું ગામમાં આવા નવા મુવા કેટલા કોણ જાણે છે.
પછી નહીં આવા આવી જાય. મન ઘણીક મજા આવી હતી કે બે મીઠી વાતો કરી તો આ બધું બગાડ નાખ્યું.
કઈ હું ધોતિયું ભીનું કરીને વહી ગયો, મુવો મરી ગયો ડોહો તેમાં.
ભલે ને ડોહો ગયો, આ તો સુકાઈ જશે તમ તમારે.
હે ને?
કા ભાભી,
હારું હો, તમને કેમ છે?
કેમ મજા?
સારું હો રશ્મિ ભાભી.
હા હા હા.
ઈ રોશની ભાભી, આજ તો તમે અહીંયા ભૂલા પડ્યા, અહીંયા ભૂલા પડ્યા પાણી ભરવા, તમે તો ઓલા કુવે નથી જાતા.
હે? ના ના, અહીંયા પાણી ક્યાં આવે છે? મેં એક હાંડો પાણી ભરાઈને આખો દી બસારા કાઢવો.
હા, ઈ વાત સાચી હો.
તો બાકી કેવું?
હો સારું જ છે, અમારે શું વાંધો.
એવું ને?
હા
આ તો હું પાણીનો હાંડો ભરવા આવી હતી અહીં.
ના ના, રોજ અહીં જવાય.
હા,
અહીંનું પાણી એટલે કેવું ખબર?
બહુ કડક કડક બહુ આવે,
બહુ મીઠું.
હે,
બહુ કડક પાણી સારું.
આજે તમે હાથમાં ખાલી લોટો લઈને જ ઊભા છો.
એવું નહીં ભાભી, લોટો ખાલી છે પણ દિલમાં પ્રેમ પૂરેપૂરો ભરાઈ ગયો છે.
હમ.
ઓ ઓ ઓ,
અરે
એનું નામ જ હાસુ પ્રેમ કહેવાય ને, ભરેલો હોય તો.
સાચી વાત. અરે બાપા, હાથમાં ખાલી લોટો છે, દિલ તમારું ભર્યું છે, બરાબર છે?
હે હે ભાભી, લોટો ભલે ને ખાય ખાલી રહ્યો પણ દિલમાં છે ને પ્રેમ તો પૂરો ભરાઈ ગયો છે નહીં?
હો.
ઓ
અરે માયા બાબા, ભૂમિ પૂજન માટે તો લોટો, પણ ટીમલી માટે તો આખી જિંદગી અજવાળું જ અજવાળું હોય.
હે હા
હાલો તો હું જાઉં, મારે તો ઘણું કામ છે ભાભી.
હા તો જા.
હા હા,
તમે આવો નિરાતે પાણી ભરી.
ભલે ભલે, તે હું બસ જો હમણાં હાંડો લઈને નીકળી
હા હા
ના ના, થોડો થોડો ખાઈ લ્યો.
હા, એ રોકાશે.
એ આવજો, તારે ટાટા બાય બાય.
હા તમારે નથી જવું ને? જવું છે?
જાવું છે ને મોડું થાય છે, પણ જવાનું મન નથી થતું.
મોડું થાય છે, મન નથી થતું ને?
ઈ હવે હે ને એક કામ કરું, હાંડો લઈને ધીમા પગે નીકળી જાઉં.
એવું
કા
કાલ પાછો હું અહીંયા વાત જોઈશ.
કાલ પાછા તમે ટાણા હાર આવી જાજો, નહીં તો પછી આપણા ગામમાં નહીં ને ખબર તો છે મુવા ખેદારા કેટલાય છે.
આવી જાય. હા હા, એટલે મુવા એવા જ છે, આડો પગ કરવા વાળા, નખો જ ગયા નખો જ જાય.
હા, કઈ શું મરી ગયા આવા નાવા સડાઈ ગયો મારે.
ચડાવું હાંડો? હાલો હાલો. આ આ આવજો પાછા કાલ.
સારું તે હું જાઉં, Bye bye.
Bye bye, tata.
ટાઢો શિયાળો આવી ગયો. લે હું જાઉં હવે.
એક કાગળિયું ઓછું હોય એવું લાગે છે મને હો. એકવાર હરખું ચેક કરી લો ને પછી જાઓ. લે ધીરા દાદા તમે
હા.
તે આઈસ તો આ માર્ગે ભૂલા પડ્યા.
અરે ટીમલી, મારે તને એક વાત કરવી છે કે તને જોયા પછી તને નથી ચા કે નથી કીટલી કે નથી ગુલાબનું ફૂલ, કોઈ જાતનું મેં પણ આગ્રહ કરી શક્યો નથી.
હા બોલો બોલો. હમ હા
તો એ સિવાયનું હાવ મારું દિલ તને મફત દેવામાં તૈયાર છું,
અરે દાદા તમે તો બહુ કરી, પાસા વરો ને, તમને શરમ નથી થતી?
પણ પ્રેમ કરવામાં શેની શરમ થાય?
અરે રે પ્રેમ કરાય પણ આપણી હેર ના હોય ને એને પ્રેમ કરાય. ક્યાં તમે ને ક્યાં હું, કાંઈક તો વિચાર કરો.
આમાં હું ફેર પડે? આખું ગામ આપણું નામ લે છે.
એ ગામ તો છે ને ગાંડું થઈ ગયું છે. અને બીજી વાત રહી ને ધીરા દાદા, એ હું તમને કહી દઉં, જો આ પ્રેમ તો એવો છે ને મીઠો લાડવો કે બધાયને ખાવો જ હોય, પણ મારો પ્રેમ કેવો છે એ કહું તમને, એ કોઈ વાનગી જેવો નથી કે ગમે ઈ માણસ આવે ને ચાખીને વયા જાય. મારો પ્રેમ તો એવો છે ને કે ટીમલી જેની એકવાર થઈ જાય ને પછી જીવે ને ત્યાં લગી એની ને એની રે. તો સમજાઈ ગયું તમને? બીજી વાર હે ને આવો મને ન કહેતા મહેરબાની કરીને ભાઈ.
લે જય માજી હો, હાથમાંથી જય. આપણે તો ગમે એ લાડુ, આપણે તો ખાવાનું જ કામ હતું ને. હાલો હું જાઉં.